હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, ધોરણ દસ પાસ, કોલેજ પાસ કરેલ ઉમેદવાર માટે આવી રહી છે મોટી ભરતી, જે પોસ્ટ રેલવે છે, એનટીપીસી, બરાબર? મિત્રો, એની અંદર કુલ જગ્યાઓ જે ત્રીસ હજાર ત્રણસો ને સાત જગ્યાઓ છે. કેટલી છે? ત્રીસ હજાર ત્રણસો ને સાત જગ્યાઓ આવેલી છે. અને મિત્રો, ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. મિત્રો, એની સંપૂર્ણ માહિતી તમે જુઓ, ગુજરાતીમાં માહિતી આ લિંક જે આપેલી છે, આ લિંક તમે ગૂગલમાં જઈ સર્ચ મારશો એટલે બધી માહિતી ખોલશે. તમે જોઈ શકો છો કે કઈ રીતની આખી એની પ્રોસેસ છે. અને બીજું મિત્રો કે રેલવે એનટીપીસી ભરતી બે હજાર પચીસ, સરકારી નોકરીની શોધમાં છો તો તમારા માટે આવી ગઈ છે એક નવી ભરતી. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ્સ દ્વારા non technical people categories, N T P C graduate અને અંડર ગ્રેજ્યુએટ પોસ્ટ માટેની ભરતી જાહેર કરવામાં આવી છે. અને એના માટે મિત્રો, ત્રીસ હજાર ત્રણસો ને સાત જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે. આ ભરતીમાં પાત્રતા ધરાવતા ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. આ ભરતી માટે ફોર્મ ભરવાનું ત્રીસ ઓગસ્ટ, એટલે મિત્રો બે દિવસ પછી બે હજાર પચીસથી શરૂ થશે અને છેલ્લે ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ એ ફોર્મ જે છે એ તમે ભરી શકશો. એટલે તમને એક મહિનો, રેલવેની જે ભરતીની જાહેરાત છે એની અંદર તમને એક મહિનો આપવામાં આવ્યો છે. કેટલા દિવસો મિત્રો આપવામાં આવે છે? એક મહિનો આપવામાં આવ્યો છે. અને એક મહિનાની અંદર તમે તમારું પોતાનું ફોર્મ જે છે, કઈ કેટેગરીના તમે ઉમેદવાર છો, તમે ધોરણ દસ પાસ કે બાર પાસ કે કોલેજ છો, એની અંદર બધામાં અલગ અલગ જે જગ્યાઓ છે, અલગ અલગ પોસ્ટ છે, તો તેમાં જઈ તમે તમારું ફોર્મ ભરી શકો છો. એની પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, માહિતી લાગ સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને બીજા મિત્રો સુધી પણ પહોંચાડજો. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.